રાજકોટ નજીક કાગવડ સ્થિત શ્રી ખોડલધામ મંદિરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકની આગેવાની હેઠળ કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએમાં ખોડલ દર્શન કરીને આશીર્વાદ લીધા હતા આ મુલાકાત દરમિયાન કોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કાગવડ કોડલધામ ખાતે એકત્રિત થયા હતા અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિકે વિધિવત રીતે ધ્વજારોહણ કર્યું હતું આ પ્રસંગે વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી ધારાસભ્યો ગેનીબેન ઠાકોર જેનીબેન ઠુમર લલિત વસોયા અને પાલ આંબલિયા સહિતના કોંગ્રેસના આગેવાનોએ માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી નવા વર્ષમાં ગુજરાતની ધારાસભ્ય ગેની બેન ઠાકોરે પણ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર સાધુ સંત અને સુરવીરોની ભૂમિ છે અને તેઓ સર્વે સમાજમાં ભાઈચારાની ભાવના માટે પ્રાર્થના કરવા માટે આવ્યા છે સૌપ્રથમ તો મા ખોડલની ધરામાં એમના ચરણોમાં આવીને મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આ સૌરાષ્ટ્રની ધરતી એ એક સંતો સુરવીરો અને એક આસ્થાના કેન્દ્ર સાથે સંકળાયેલી ધરતી આજે કોંગ્રેસ પાર્ટી મા જગદંબાને ધજા ચડાવીને આશીર્વાદ લેશે અહીંયાથી સર્વ સમાજ સર્વ ધર્મને એક ભાઈચારાની ભાવના રહે એના માટે કરીને અમને સૌ મા જગદંબાને મા ખોડલને પ્રાર્થના કરીશું અહીંયા કોઈ રાજકીય નફા નુકસાનના ધોરણ માટે નહીં પણ એક આસ્થાનું પ્રતિક છે અને આસ્થાનું પ્રતિક હોય ત્યારે એક રાજકીય પક્ષ તરીકે જ્યારે સાથે મળીને અહીંયા ધજા ચડાવીને મા જગદંબાના આશીર્વાદ લેવાના થતા હોય ત્યારે ગુજરાતના વિકાસમાં જે ગુજરાતને ઘટતું ઘણું છે તો એક વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે જે કંઈ માગણીઓ લોકો વતી કરવાની હોય એ પણ માં જગદંબાના આશીર્વાદ લઈને સરકાર પાસે જે જનહિતના કાર્યો જે બાકી હોય એના માટે પણ માગણી મૂકીશું અને એક વિપક્ષની ભૂમિકા ભજવવા માટે કરીને મા જગદંબા ખોડલ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપે એવા પ્રયાસો અમારા બધાના રહેશે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પ્રારંભે આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ અમારા આગેવાનો કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે પૂજા અર્ચન કરી ને ધ્વજારોહણ કર્યું છે ને સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ શાંતિને સમૃદ્ધિ આવે અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂટી હોય ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે દેખીએ આજ પ્રદેશ કોંગ્રેસ કમિટી કે અધ્યક્ષ અમિત ચાવડાજી અમારે વિધાયક દલ કે નેતા તુષાર ચૌધરીજી પરેશ ધનાનીજી ભૂપેન્દ્ર મડાવીજી ઓર તમામ કોંગ્રેસજન यहाँ तक कि मैं कहूँ कि समस्त कांग्रेस जनों की ओर से आज यहाँ पर कोडल धाम में हम ये महत्वपूर्ण आस्था का जो केंद्र है श्रद्धा स्थान है यहाँ पर दर्शन करने के लिए और ध्वजा चढ़ाने के लिए यहाँ पर आए हम अपने आप को भाग्यशाली समझते हैं कि यह अवसर हमें प्राप्त हुआ यहाँ आने के पीछे સી ભી તરઈ રાજનીતિ નહીં હૈ